નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વની પ્રથમ અને એકમાત્ર પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના નેધરલેન્ડના વરિષ્ઠ શિક્ષક ગિજસ વાન ડેર વેરે મુલાકાત લીધી, ત્યારે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કુમકુમ તિલક, અક્ષત અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વની પ્રથમ અને એકમાત્ર પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં નેધરલેન્ડના વરિષ્ઠ શિક્ષક ગિજસ વાન ડેર વેરે મુલાકાત લીધી હતી, ત્યારે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કુમકુમ તિલક કરી, અક્ષત અને ફુલહારથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક કૃષિનું પુસ્તક આપી, ખેસ ઓઢાડી સન્માનિત કર્યા હતા. જુદા જુદા ફાર્મ જોઈને પ્રસન્નતા વ્યક્ત કરી શ્રમિક બહેનોને પગે લાગ્યા અને કહ્યું, તમે પૃથ્વી માટે અગત્યનું કામ કરો છો. ગિજસ વોલ્ડોર્ફ સ્કૂલમાં શિક્ષક તરીકે કામ કરે છે અને ડચ ભાષા શીખવે છે. તેઓની પત્ની બાયોડાયનામિક એગ્રીકલ્ચરમાં છે. તેમણે આનો અભ્યાસ વિશ્વની બાયોડાયનેમિક ફાર્મિંગ માટેની એકમાત્ર શાળામાં કર્યો છે. બાયોડાયનેમિક એગ્રીકલ્ચર એ ઇકોલોજીકલ ખેતી છે જેને આધ્યાત્મિક સ્તરે લાવવામાં આવે છે. તે એન્ટ્રોપોસોફીના સિદ્ધાંતો પર આધારિત છે. ઓસ્ટ્રિયન ફિલસૂફ અને ઋષિ રૂડોલ્ફ સ્ટીનર દ્વારા સ્થાપિત છે. આધ્યાત્મિકતા અને વ્યાપકતા દ્રષ્ટિએ ફિલસૂફી એ એવી બાબતો છે જે પૃથ્વી પર આપણો હેતુ શું છે, આપણે પોતાનો અને બીજાનો વધુ વિકાસ કેવી રીતે કરી શકીએ, એવા પ્રશ્નો છે જે સૌ માટે મહત્વપૂર્ણ છે. હાલમાં તેઓ યુરિથમીનો અભ્યાસ કરી રહ્યા છે, જે વાણી અને ધ્વનિ, સંગીત અને રંગોને ગતિમાં રૂપાંતરિત કરવાની એક રીત છે. ત્યારે ડોક્ટર રાજુ એમ ઠક્કરે કહ્યું હતું કે માણસને માણસ મળે એ ઉત્સવ છે અને એક માણસ બીજા માણસને સમજે એ મહોત્સવ છે અને આ ભારતીય સંસ્કૃતિની દૈવી સોડમ છે એ જાણી અભિભૂત થઈ ગયા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.